ખેડૂત મિત્રો, તમારા માટે એક ગુજરાત સરકાર દ્વારા મહત્ત્વની યોજના છે. આ યોજનાની અંદર ખૂબ સારો એવો સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ખૂબ સારા એવા પૈસા અહીંયા મળવાપાત્ર છે. તેની વાત કરીએ તો કે ખાસ કરીને ખેડૂત મિત્રો માટે જે મેળા સહાય હતી, વાડીની અંદર તમારે મિત્રો પશુઓના રક્ષણ માટે જે મંચાણ મેડા બનાવવાના હોય છે, આ મેડા બનાવવાની અંદર મિત્રો 122 ટકાની અંદર વધારો કરવામાં આવ્યો છે. સહાયની અંદર 122 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કેટલા રૂપિયા મળવાના છે, પહેલાં કેટલી સહાય હતી અને હવે કેટલી સહાય મળશે તેની વાત આપણે કરવાના છીએ. સાથે સાથે મિત્રો ખુલ્લા કૂવા ફરતે પેરાપેટ હોલ જે મિત્રો દિવાલ બનાવવામાં આવે છે, કૂવાની ચારે બાજુ જે દિવાલ બનાવવામાં આવે છે, જેથી જે પ્રાણીઓ હોય એટલે ખાસ કરીને જે દીપડા છે, ત્યાર પછી સિંહ છે વગેરે પ્રાણીઓનો શિકાર કરવા જતા હોય છે, તે વખતે કૂવામાં પડી જતા હોય છે અને ઘણી બધી વખત મૃત્યુ પામતા હોય છે. તો ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા આ આપણા મિત્રો જે પ્રાણીઓ છે તેમને બચાવવા માટે આ યોજના જાહેર કરવામાં આવી છે. અને આ પેરાપેટ હોલની સહાયની અંદર પણ મિત્રો 40 ટકાનો વધારો કરવાનો ગુજરાત સરકાર દ્વારા વન મંત્રી દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો કેટલી સહાય મળશે તેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો ખાસ કરીને દોસ્તો, આ વિડીયો તમારા અન્ય મિત્રો જે ખેડૂત મિત્રો હોય તેમને પણ જરૂરથી શેર કરજો, જેથી તેમને પણ ઉપયોગી થાય, કેમ કે ઘણી બધી સહાય મળવાપાત્ર થવાની છે. કાલે પણ આનો નિર્ણય આવી ચૂક્યો છે અને મિત્રો આજનો આ તમને વિડીયો જોવા મળી રહ્યો છે. મંચાણ મેળા સહાય પહેલાંની સહાય કેટલી હતી તેની વાત કરીએ તો પહેલાં મિત્રો તમે ખબર હશે, ઘણા બધા મિત્રોએ લાભ લીધેલો હશે. તો પહેલાં છે તે 12,975 રૂપિયા છે તે આ એક મેળો બનાવવા માટે મળતા હતા. મેળો મિત્રો તમે પશુઓનું સોરી તમારા પાકનું રક્ષણ કરવા માટે રાત્રે જે વાડીની અંદર બનાવવામાં આવે છે લોખંડનો મેળો, તેની અંદર 12,975 રૂપિયાની સહાય મળતી હતી. હવે કેટલી મળશે તેની વાત હમણાં મિત્રો હું તમને બતાવું એક સ્ક્રીન ઉપર. અને પેરાપીટ હોલ છે તે બનાવવા માટે કેટલા, તો કે 14,400 રૂપિયા મળતા હતા. તો આ બંનેની અંદર વધારો કરવામાં આવ્યો છે. કેટલો, તો કે આની અંદર 122% અને આ હોલની અંદર 40%નો વધારો કરવામાં આવ્યો છે. તો કેટલા રૂપિયા મળવાપાત્ર થશે તેની વાત આપણે કરીએ. તો દોસ્તો, ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય એશિયાઈ સિંહ અને ખેડૂતોના કામની યોજનાની સહાયની અંદર કરાયો છે વધારો. વન અને પર્યાવરણ મંત્રી આપણા મુળુભાઈ બેરા તેમજ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના માર્ગદર્શનમાં માનવ વન્યજીવ ઘર્ષણની ઘટનામાં ઘટાડો થાય તેવા ઉદ્દેશ સાથે ખેડૂતો અને સિંહના હિતમાં ખેતરમાં બનાવવામાં આવતા મંચાણ મેડા સહાયની અંદર નોંધપાત્ર એટલે કે 122 ટકાનો વધારો તેમજ ખુલ્લા કૂવા ફરતે પેરાપેટ હોલની સહાયની અંદર 40%નો વધારો કરવાનો મહત્ત્વનો નિર્ણય કર્યો છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ એ રીતે કેટલી, તો કે જે રીતે વનમંત્રી મુકેશભાઈ પટેલ છે આપણા રાજ્યના અને મિત્રો પર્યાવરણ જે આપણા કેન્દ્રના મુળુભાઈ બેરા, તેમને આ નિર્ણય લીધો છે, ખાસ કરીને મિત્રો વન્યજીવોને બચાવવા માટે. હવે અહીંયા તમને બંને સહાય જોવા મળશે. પહેલાંની સહાય તો કે 12,975 રૂપિયા મળતા હતા, આગળ આપણે વાત કરી. ત્યાર પછી 14,400 રૂપિયા મળતા, તેની અંદર ખૂબ સારો એવો વધારો થયો છે. હાલની સહાય મિત્રો તમને આ મળવાપાત્ર થશે. કઈ સહાય? તો કે પ્રતિ મંસાણ સહાય છે, તેની અંદર મિત્રો ખૂબ સારો એવો ડબલ વધારો કરી દેવામાં છે, એટલે 122% કહીએ તો મિત્રો તમને અહીંયા જોઈ શકો છો 28,821 રૂપિયા છે. તે હાલની દ્રષ્ટિએ તમે જો મેળો બનાવશો ખેતરની અંદર તો 28,821 રૂપિયા મળવાપાત્ર થશે. અને પેરાપીટ હોલ બનાવશો તેની અંદર મિત્રો ઓછી ટકાવારી છે, કેટલી? 40% ટકાવારી છે. તો 40% ટકાવારી હોવાથી અહીંયા 20,260 રૂપિયા, 59 છે પરંતુ આપણે 60 ગણીએ તો કે 20,260 રૂપિયા છે તે પેરાપીટ હોલ એટલે કે કૂવા ફરતે દીવાલ બનાવવાના આટલા રૂપિયા મળશે. અને મેળો બનાવવાના મિત્રો 122 ટકાવારી અહીંયા આપવામાં આવી છે, 122% આપવામાં આવશે. આમાંથી અડધી પેમેન્ટ છે તે કેન્દ્ર સરકાર દ્વારા અમુક ટકા આપવામાં આવશે અને બીજી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે.